હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે એક સિક્રેટ મસાલાની સાથે સ્ટ્રીટ સ્ટાઇલ પાઉંભાજીની રેસીપી હું તમારી સાથે પરફેક્ટ 1.5 કિલો બટાકાના માપથી શેર કરીશ અને સિક્રેટ ચટણીથી જ આપણી રેસીપી પાઉંભાજી બિલકુલ બહારના જેવી ટેસ્ટી અને કલર પણ તેના જેવો જ બનશે. તો તેની માટે મેં પહેલાં અહીંયા 1.5 કિલો ટામેટાની પ્યુરી બનાવીને લઈ લીધી છે. મિક્સરમાં ટામેટાને પીસી દીધા છે અને તેની સામે 1 કિલો ડુંગળીને પણ પીસી લીધી છે. જો તમારે પીસવી ના હોય તો તમારે તેને ચોપરમાં ચોપ કરી લેવાની, પણ ઝીણી જ લેવાની છે. ને આ છે આપણી સિક્રેટ ચટણી. તેને બનાવવા માટે મેં 18 નંગ જેટલા કાશ્મીરી મરચાંને ગરમ પાણીમાં 5થી 6 કલાક માટે પલાળી દીધા હતા. અને જ્યારે આપણે ચટણી બનાવીએ ત્યારે પલાળેલા મરચાંના પાણીનો યુઝ આપણે નથી કરવાનો. મરચાં એકલા જ તેમાંથી કાઢી અને મિક્સરની જારમાં લઈ લેવાના છે. ને તેની સાથે મેં 25 કળી લસણની લીધી છે. મીડિયમ નાની કળી હતી એટલે મેં 25 લીધી છે. જો મોટી હોય તો તમારે વધારે લેવાની. અને 1/4 કપ જેટલું પાણી એડ કરી અને સરસ રીતે આની પેસ્ટ બનાવી લેવાની છે મિક્સરમાં. અને જો પાણી પીસતી વખતે તમને પાણી ઓછું લાગે તો તમારે એડ કરી. 2 ટીસ્પૂન હળદર લીધી છે અને 4 ટેબલ સ્પૂન કાશ્મીરી મરચું પાવડર લીધું છે અને 4 ટેબલ સ્પૂન ધાણા જીરું અને 4 ટેબલ સ્પૂન પાવભાજી મસાલો લીધો છે અને 2 ટીસ્પૂન કસ્તુરી મેથી લીધી છે. અને અહીંયા મેં આ 1.5 કિલો બટાકાને બાફી અને છોલીને તૈયાર કરી દીધા છે. ને બાફતી વખતે તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે તેને ડાયરેક્ટ પાણીની અંદર આપણે નથી બાફવાના. તેને કુકરમાં પાણી રેડી, સ્ટેન્ડ મૂકી અને તેની ઉપર બટાકા રાખીને બાફવાના છે. ને બટાકાને આ રીતે ઘરમાં રહેલી કોઈ પણ મોટી છીણીથી છીણ કરી લેવાનો છે બટાકાનો. તો હું બધા બટાકાને તે રીતે તૈયાર કરી લઉં છું. અને અહીંયા મેં 3/4 કપ તેલ લીધું છે અને તેની સાથે 4 ક્યુબ બટરના લીધા છે. આ પાવભાજી તમે 15થી 20 વ્યક્તિને નાસ્તામાં તમે સર્વ કરી શકશો. મારા ઘરે એક નાનકડો પ્રસંગ હતો તો મેં તેની માટે આ પાવભાજી બનાવી હતી. તો મને થયું કે લાવ તમારી સાથે પણ હું શેર કરી દઉં. તો તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે અને તેની સાથે મેં અહીંયા 1 ટેબલ સ્પૂન જીરું ઉમેરી દીધું છે. જીરું કકડે એટલે આપણે જે ડુંગળી પેસ્ટ કરીને રાખી હતી તે ડુંગળીને ઉમેરી દેવાની.
અને ડુંગળીને સરસ રીતે આપણે શેકાવા દેવાની છે. તો એ શેકાઈ ગઈ છે. ત્યાર પછી આપણે જે સિક્રેટ ચટણી બનાવીને રાખીને તેને ઉમેરી અને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. અને આ ચટણીને પણ સરસ રીતે આપણે કૂક કરી લેવાની છે કે લસણ અને મરચાંનો કાચો ટેસ્ટ જતો રહે. તો જો ગ્રેવીમાંથી તેલ સરસ રીતે છૂટું થઈ ગયું છે, મીન્સ કે આપણી ડુંગળી અને મરચાંની ગ્રેવી થઈ ગઈ છે, તો આપણે ટામેટાની પ્યુરી એડ કરી દેવાની અને તેને પણ સરસ રીતે મિક્સ કરી અને તેને પણ આપણે સરસ શેકવાની છે. આનાથી તમે આરામથી 15થી 20 વ્યક્તિને નાસ્તા માટે તમે સર્વ કરી શકશો. અને ટામેટાની પ્યુરી ઉમેરી છે તો તેની સામે આપણે મીઠું ઉમેરી દઈશું, જેથી ટામેટા એકદમ સરસ અને ઝડપથી કૂક થઈ જાય. અને તેની સાથે જ આપણે જે મસાલા તમને આગળ મેં બતાવ્યા, ધાણા જીરું, કાશ્મીરી મરચું, અહીંયા જો તમારે તીખાશ જોઈતી હોય ને તો આ મરચાં 4 ટેબલ સ્પૂન જે ઉમેર્યું ને તેમાં તમારે 2 ટેબલ સ્પૂન અડધું અડધું ડિવાઈડ કરી દેવાનું, એટલે કે 2 ટેબલ સ્પૂન તીખું લેવાનું અને 2 ટેબલ સ્પૂન કાશ્મીરી લેવાનું. તે રીતે તમારે એડજસ્ટ કરી લેવાનું જો તીખાશ જોઈતી હોય તો, નહીતર તો આ માપ પરફેક્ટ છે અને તીખાશ પણ બરાબર જ આવશે. તો આથી વધારે જો તમારે તીખું તમે વધારે ખાતા હોય તો ઉમેરવાનું અને સરસ રીતે મિક્સ કરી દઈએ અને તેને ગ્રેવીને સરસ આપણે શેકી લેવાની છે, ઢાંકીને શેકવાની, કારણ કે તે વધારે છે એટલે બધું ઉડશે. તો જો ગ્રેવી આપણી સરસ શેકાઈ ગઈ છે, તેલ છૂટું થઈ ગયું છે તેમાંથી, તો તેની અંદર આપણે બટાકા ઉમેરી દઈએ. જે છીણીને રાખ્યા હતા ને તે બટાકા ઉમેરી દેવાના. સ્ટ્રીટ સ્ટાઇલ બિલકુલ આ Pavbhaji બનશે. અને Pavbhaji આ રીતનું પાવભાજી મેસર તમારી જોડે હોય તો તેનાથી આપણે આ રીતે મિક્સ કરી દેવાનું. અને ના હોય તો લોટો પાણી પીવાનો, આપણા ગુજરાતીઓના ઘરે તો લોટો હોય જ, તો તે લોટાથી તમારે તેને પાછળના ભાગથી દબાવી દેવાનું. અને અહીંયા આપણે પાણી ઉમેરીશું. તો અહીંયા મેં 3.5 કપ ગરમ પાણી ઉમેર્યું છે. અહીંયા આપણે ગરમ પાણીનો જ યુઝ કરવાનો છે, તે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, જેથી પાવભાજીનો કલર અને તેની કુકિંગ પ્રોસેસ અટકે નહીં અને કલર બહારના જેવો આવે, તેટલા માટે આપણે ગરમ પાણીનો જ યુઝ કરવાનો છે, તે વાત તમારે ધ્યાન રાખવાની આ ટિપ્સ છે. તો અહીંયા આપણે 2 ટીસ્પૂન જેટલી કસ્તુરી મેથી લીધી છે, તેને હાથેથી ક્રશ કરીને આ રીતે ઉમેરી દઈશું.
અને સરસ રીતે મિક્સ કરી અને તેને ઢાંકીને 10 મિનિટ માટે આપણે કૂક થવા દેવાનું છે. અને જો મારી સ્ટ્રીટ સ્ટાઇલ પાવભાજીની રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો 10 મિનિટ પછી આપણે ખોલી અને જોઈ લઈએ તો સરસ રીતે ઉપર તેલની એક લેયર જેવું તૈયાર થઈ ગયું છે. મીન્સ કે આપણી પાવભાજી કમ્પ્લીટ કૂક થઈ ગઈ છે. અને આ પ્રોસેસ ગેસની ફ્લેમ તમારે લો રાખીને જ કરવાની છે. અને થિકનેસ જુઓ, તબેથામાંથી તમને બતાવું છું કે આ રીતની, જો આથી થીક તમારે જોઈતી હોય તો પાણી ઓછું રેડવાનું. અને અહીંયા મેં હાફ લીંબુનો રસ રેડ્યો છે, પણ તમારે પહેલા ભાજીને ટેસ્ટ કરી લેવાની, ત્યાર પછી જ તેમાં લીંબુ ઉમેરવાનું, કારણ કે ઘણીવાર ટામેટા ખાટા હોય છે તેટલા માટે. તો ભાજીને એકદમ સરસ ટેસ્ટ આવે, વધારે ટેસ્ટ આવે તેના માટે મેં અહીંયા એક વઘારિયું લઈ લીધું છે અને તેની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી દીધું. થોડું ગરમ થાય ત્યાર પછી તેને લઈ લેવાનું અને તેની અંદર 1.5 ટેબલ સ્પૂન જેટલો મેં પાવભાજી મસાલો એડ કરી દીધો છે અને 1.5 ટેબલ સ્પૂન આપણે કાશ્મીરી મરચું એડ કરવાનું છે. જો આ રીતે કાશ્મીરી મરચું, આ વઘાર આપણે ભાજીની ઉપર રેડી દેવાનો છે. કોઈ પણ શાકભાજીની ઝંઝટ વગર આપણી પાવભાજીની ભાજી બની અને તૈયાર થઈ ગઈ છે. લારીવાળા તો શું કરતા હોય છે કે તેમને કસ્ટમર આવે તેમ તેમ આ લોકો થોડું બટર અને થોડો પાવભાજી મસાલો, ભાજી અને મરચું મિક્સ કરી અને ગરમ કરીને આપતા હોય છે. આપણે ઘરે પ્રસંગ માટે બનાવી છે તો આ રીતે ઉપરથી વઘાર રેડી દઈશું બધા એક સાથે જ. તો સરસ રીતે મિક્સ કરી અને ભાજીને હવે બંધ શેકી લઈએ ભાજી માટે. તો અહીંયા મેં તેલ અને બટર અને તેની અંદર 1 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો એડ કરી અને આ રીતે આપણે બન શેકી લેવાના છે. કોઈ પણ શાકભાજીના જરૂર વગર આપણે આ ભાજી બનાવી અને તૈયાર કરી છે. તો સર્વ કરી દઈએ. જો કલર પણ તમે જોઈ શકો છો કે બહારના જેવો જ, બહારના કરતાં પણ સુપર ટેસ્ટી અને ડિલિશિયસ પાવભાજી બની છે. તો તમે જો આ રીતે ના બનાવી હોય તો એકવાર આ રેસીપી આ રીતે જરૂરથી ટ્રાય કરી જજો અને રેસીપી ગમે તો લાઈક આપજો અને કમેન્ટમાં મને જરૂરથી જણાવજો અને મને થોડી હેલ્પ કરવા તમને વિનંતી, મારી ચેનલ ઉપર બિલકુલ વ્યૂઝ આવતા નથી. તો thank you for watching.